નમસ્કાર મિત્રો, ધોરણ 3થી 10ના શિક્ષકો માટે જે સ્વિફ્ટ ચેટમાં પ્રશિક્ષક તાલીમ ચાલે છે એમાં આપણે મોડ્યુલ 1ના જવાબો જોઈશું. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને મારી ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજે આપણે મોડ્યુલ 1ના જવાબો જોઈએ. પ્રશ્ન 1, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ દેશના વિદ્યાર્થીઓને વર્તમાન અને ભાવિ પડકારોનો સામનો કરવા તૈયાર કરવામાં આવી છે કારણ કે? તો એનો જવાબ આવશે જ્ઞાન ફલક પર માહિતી વિસ્ફોટ, યાંત્રિક શિક્ષણ અને વિજ્ઞાન પ્રૌદ્યોગિકી જેવા ક્ષેત્રોમાં ઝડપી ફેરફાર. પ્રશ્ન 2, NEP 2020 હેઠળ શિક્ષણના પાયાના તબક્કા માટે ભલામણ કરવામાં આવેલી વય કેટલી છે? તો એમાં જવાબ આવશે 3થી 6 વર્ષ. પ્રશ્ન 3, નીચેના પૈકી કયું કૌશલ્ય 21મી સદીનું કૌશલ્ય નથી? તો એનો જવાબ છે હસ્તકળા કૌશલ્ય. પ્રશ્ન 4, NEP 2020 ગોખણપટ્ટી કરવામાંથી વૈચારિક સમજણ તરફના અધ્યયન તરફ ભાર મૂકે છે. આ ફેરફાર વર્ગખંડમાં શિક્ષકોની ભૂમિકાને કેવી રીતે અસર કરી શકે છે? તો એનો જવાબ આવશે શિક્ષકોએ ચર્ચા અને વિવેચનાત્મક વિચારસરણીની સુવિધા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર પડશે. પ્રશ્ન 5, તમારા વર્ગખંડમાં સહયોગી શિક્ષણ અને જૂથ કાર્યને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતમાં શેનો અમલ શરૂ કરવામાં આવેલ છે? તો એનો જવાબ છે બાલવૃંદ. પ્રશ્ન 6, પ્રાથમિક શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે પાઠ્યક્રમ કઈ ભાષામાં રજૂ થવો જોઈએ? તો એનો જવાબ છે માતૃભાષા અથવા મૂળ ભાષા. પ્રશ્ન 7, વ્યવસાયિક શિક્ષણ સંદર્ભે NEP 2020નો ઉદ્દેશ શું છે? તો એનો જવાબ છે મુખ્ય પ્રવાહના શિક્ષણ સાથે વ્યવસાયિક શિક્ષણને સંકલિત કરવું. પ્રશ્ન 8, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એક સર્વગ્રાહી વિકાસ અભિગમને પ્રોત્સાહિત કરે છે જે શિક્ષણવિદોને વ્યાવસાયિક કૌશલ્યો સાથે સંકલિત કરે છે. આનાથી વિદ્યાર્થીઓ અને ભારતીય અર્થતંત્ર બંનેને કેવી રીતે ફાયદો થશે? તો એનો જવાબ છે વિદ્યાર્થીઓ મૂલ્યવાન કૌશલ્યો મેળવશે જે તેમને વિવિધ ક્ષેત્રોમાં રોજગાર માટે યોગ્ય બનાવે છે.
પ્રશ્ન 9, NEP 2020 અનુસાર વિદ્યાર્થીઓના રિપોર્ટ કાર્ડ પર શિક્ષકોએ શું પ્રોત્સાહિત કરવું જોઈએ? તો એનો જવાબ છે શીખનારાઓની અનન્ય ક્ષમતાઓ. પ્રશ્ન 10, NEP 2020 દ્વારા કઈ મૂલ્યાંકન પદ્ધતિઓની ભલામણ કરવામાં આવી છે? તો એનો જવાબ છે રોલ પ્લે, પોર્ટફોલિયો અને વિવિધ પ્રવૃત્તિઓ. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ બીજા શૈક્ષણિક વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.